બનાસકાંઠા જિલ્લાની ધાનેરા પ્રાથમિક શાળાના કર્મનિષ્ઠ શિક્ષકો બાળકોના ભાવિની ચિંતા કરી શાળા કાર્યના સમય સિવાય શિક્ષકો બાળકોને અભ્યાસ પૂરો પાડી રહ્યા છે. આગામી સમયમાં સરકાર દ્વારા લેવામાં આવતી શિષ્યવૃત્તિની પરીક્ષા આવી રહી છે, જેમાં જ્ઞાન સાધના અને જ્ઞાન સેતુ નામથી વિદ્યાર્થી પરીક્ષા આપતા હોય છે, જેમાં જે બાળક મેરિટ લિસ્ટમાં આવે તે બાળકોના શિક્ષણ પાછળનો ખર્ચ સરકાર આપતી હોય છે, જેથી બાળકોને ધોરણ બાર સુધી વર્ષ દરમિયાન સરકાર દ્વારા શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. શાળામાં અભ્યાસ કરતા બાળકોને પરીક્ષા બાબતે પૂરતું માર્ગદર્શન સાથે ધાનેરા તાલુકાની આઠ જેટલી પ્રાથમિક શાળામાં રવિવારના રોજ શિક્ષણ કાર્ય ચાલુ રહે છે. ધાનેરા તાલુકાની નેનાવા, લવારા, શેરગઢ, થાવર, રવિયા, એડાલ અને રામપુરા મોટા પ્રાથમિક શાળાના કેટલાક શિક્ષકો રવિવારના રોજ છેલ્લા જુલાઈ માસથી શાળા અભ્યાસક્રમ સિવાય અન્ય જ્ઞાન બાળકોને પીરસી રહ્યા છે, જેના થકી શાળાના વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિ માટેની પરીક્ષા માટે તૈયાર થઈ રહ્યા છે. પ્રાથમિક શાળાના બાળકો મોટાભાગે મધ્યમ કે ગરીબ પરિવારમાંથી આવતા હોય છે, જોકે તેઓ અભ્યાસ બાબતે કાળજી રાખતા હોય છે. આવા બાળકોની પસંદગી કરી ધાનેરા તાલુકાના બાર જેટલા શિક્ષકો શિક્ષણનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડી બાળકોને વિનામૂલ્યે સેવા સ્વરૂપે શિક્ષણ આપી રહ્યા છે.
અને આ જે કામ અમારું ચાલી રહ્યું છે, છેક જુલાઈ મહિનાથી કરીને રોજનો એક્સ્ટ્રા ક્લાસ લેવાય છે. એનએમએમએસ પ્લસ જ્ઞાન સાધના જેવી જે સરકારની જે યોજનાઓ છે અને એ અંતર્ગત જે બાળકોની શિષ્યવૃત્તિ મળે છે એના માટેનો અમારો એક મહત્તમ પ્રયાસ રહ્યો છે. અને બીજી વસ્તુ કે આપણું શિક્ષકનું એક કર્તવ્ય છે, નૈતિક કર્તવ્ય છે કે જે મેં જ્યારે ડ્યુટી જોઈન કરી ત્યારે મારા પિતાશ્રીએ મને કીધેલું, બરોબર, કે કર્તવ્ય પાલનમાં જો ચૂક થઈ તો આવતા ભવમાં ભરવું પડશે, બરાબર. એટલે કર્તવ્યની નિષ્ઠા સમજી પહેલાં અમારે કોઈ ક્લાસ લેતા વીરાભાઈ કરીને, વીરાભાઈ બીઆરસીમાં ગયા પછીનો ક્લાસ હું ચલાવું છું. અને બીજી વાત એ છે કે કોઈ રવિવારે પણ અગિયારથી પાંચ સુધી વર્ગો ચાલે છે, બરાબર. તો આપણું આપણે કર્તવ્ય કરવાનું છે. અને આ જે બાળકો બેઠા છે એમાંથી મને વિશ્વાસ છે કે આ બે પ્રાઇવેટ શાળાઓ ચાલવા છતાં અમે આ બાળકોને સક્ષમ રીતે તૈયાર કર્યા છે અને એકોતેરમાંથી પચાસ બાળકો ઓછામાં ઓછાએ જ્ઞાન સાધનાની પરીક્ષામાં પાસ થાય અને પંદરથી વીસ બાળકો એનએમએમએસમાં પાસ થાય, એ મતલબ મેરિટમાં આવે, એ અમારું ટાર્ગેટ છે અને એને અનુલક્ષીને અમે ચાલી રહ્યા છીએ. પછી બીજા જે મારા સ્ટાફ મિત્રો છે એમનો પણ ફૂલ સપોર્ટ છે. અમારા આચાર્ય શ્રી વીરભાણભાઈ છે, જે હંમેશા સતત અમને પ્રેરણા આપે છે, બરાબર. કોઈ બી કામ હોય તો એ કરી આપે છે, બરાબર, બાળકો માટે. અને છેલ્લે અમારા બાળકોનો એક નારો છે જે આપને રમેશભાઈ હું કહેવા માંગુ છું. બોલો બાળકો, જય જનની.
જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ પણ ધાનેરા ખાતે થઈ રહેલા કાર્યની પ્રશંસા કરી છે. ધાનેરા પ્રાથમિક શિક્ષણાધિકારી જાગૃતિબેન દેસાઈ તેમજ બીઆરસી કોઓર્ડિનેટર વીરાભાઈ ચૌધરીના માર્ગદર્શનના કારણે આગામી સમયમાં જ્ઞાન સાધના અને જ્ઞાન સેતુની પરીક્ષામાં વિદ્યાર્થીઓ વધુને વધુ પરીક્ષા આપવા માટે તૈયાર થાય, સાથે ધાનેરા તાલુકાના સૌથી વધારે બાળકો પરીક્ષાના મેરિટમાં આવે તેને લઈ શાળા સમય પહેલા એક કલાક અને જાહેર રજાઓના દિવસે પણ શિક્ષકો એકસાથે કે અલગ અલગ ટીમો બનાવી ભારતના ભાવિનું ઘડતર કરી રહ્યા છે.
ની અંદર આ પરીક્ષા જે હોય છે એ બાળકોને ધોરણ નવથી કરી અને બાર સુધીમાં દર મહિને હજાર રૂપિયા પ્રમાણે એક વર્ષના બાર હજાર રૂપિયા, એટલે કુલ અડતાલીસ હજાર રૂપિયા બાળકોના ખાતાની અંદર સીધે સીધા સરકાર દ્વારા નાખવામાં આવે, જેનાથી બાળકોને શારીરિક કહી શકાય કે બાળકોને ભણવાનો જે ખર્ચ છે એ ખર્ચ એમાંથી બાકાત કરી શકે અને કોઈ પણ બાળક જે છે એ ભણવાનું છોડી ન દે એ હેતુથી આ સરકારે આ બે હજાર દસથી આ ચાલુ કરેલી પરીક્ષા છે. અને અમારી સ્કૂલ જે બે હજાર અગિયારથી અમે પાલનપુર પણ પરીક્ષા દેવા માટે આ જતા હતા બાળકોને, અને આજ સુધી અમારા એ ક્લાસ બાળકો થકી અને ગામના સપોર્ટથી અને અમારા આચાર્ય વતીથી અને ટીપીઓ બેનના માર્ગદર્શન હેઠળ અમે આ કામ કરીએ છીએ.
અચ્છા, કેટલા ગામના અહીંયા બાળકો આવી રહ્યા છે?
અહીં અમારે લગભગ સર સોતવાડાના બાળકો હતા, આ સિવાય પછી વોડાના, વાલેરના અને અમારે રામપુરા મોટાના, કુલ ચાર સ્કૂલોના બાળકો અહીં દર રવિવારે અમે આઠથી અગિયારના ટાઈમ ટેબલ પ્રમાણે બીજા જુદા જુદા શિક્ષકો આવી અને આ એક વર્ગ ચલાવીએ છીએ ફ્રી એકદમ, જેનાથી બાળકોને લાભ થાય એના માટે.
કેટલા બાળકો અને કેટલા શિક્ષકો?
સમથિંગ બાળકોની અંદર વાત કરીએ તો પંચોતેર સેવન્ટી ફાઈવથી એંસી બાળકોની વચ્ચે હતા અને અમે આની અંદર ચાર શિક્ષકો કામ કરીએ છીએ.
આમ તો મોટાભાગે અનિયમિતતાના કારણે શિક્ષકો સામે કાર્યવાહી થતી આવી છે. જોકે ધાનેરા તાલુકાની આઠ જેટલી પ્રાથમિક શાળાના શિક્ષકો શિક્ષકના ગુણો ઉપર ખરા ઉતરી બાળકોને શિક્ષણ આપી રહ્યા છે, જેમાંથી અન્ય શિક્ષકોએ શીખ લેવાની જરૂર છે.